આપણે આવી ગયા સવાર સવારના ચોબારી ગામની બજારમાં. પહોંચી ગયા મિત્રો સાથે આહિર સમાજવાડીમાં, લઈ લીધી ડીશ. આ છે માવા લવર, જે આખો દી માવા જ ગોતતા હોય, બીજું કંઈ ધંધો જ નથી.
तो चलिए शुरू करते हैं।
જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જ હશો. હું તમારો ભાઈ રાહુલ, rv વ્લોગ્સમાં તમારું સ્વાગત છે. સવાર સવારના આપણે લાઈન ફિટિંગ કરવાની હતી તો માધવ હાર્ડવેરમાં આવી ગયા. કોઈ પણ હાર્ડવેરની વસ્તુ જોતી હોય તો માધવ હાર્ડવેરનો કોન્ટેક્ટ કરો, ચોબારી કબીરનગર મેન બજારમાં. અને આ છે માવા લવર, ગમે એમાં માવા જ ગોતા હોય, બીજું કાંઈ ધંધો છે જ નહીં. સવારથી સાંજ સુધી માવા માવા માવા, બસ બીજું કંઈ કામ છે જ નહીં. અને આ છે ચોબારી કબીરનગર મેન બજાર. પછી તો બધો અવતાર રાખી દીધો લાલ ઘોડા માથે અને લાલ ઘોડો લઈને આપણે બધા નીકળશું. લાઈન આપણે કમ્પ્લીટ માધવ હાર્ડવેરમાંથી લઈ લીધી છે. હવે આપણે જઈશું ઘર તરફ, કારણ કે લાઈન ફિટિંગ કરવાની છે આપણે હવે. પછી તો પછી હેરીમાં ને હેરીમાં છોકરાઓ ક્રિકેટ રમતા હતા. આગળ વિકેટ છે, પણ વિકેટ હવે હટાવી લેશે અને બાકી આપણું ટ્રેક્ટર ચડી જાય વિકેટ ન હટાવે તો. અચ્છા પિયુષભાઈ, હાય કરી દો એકવાર. છોકરાઓ એકદમ ખુશ છે. પછી તો પછી આપણે ભરતભાઈના મકાનમાં, કારણ કે કરવાની હતી લાઈન ફિટિંગ. તો ભરતભાઈને આમ બે ત્રણ જણા થઈ બધા મળી ગયા લાઈન ફિટિંગ કરવા માટે. કરી નાખી લાઈન ફિટિંગ, કેમ બાકી હા ત્યાં સુધી કરી નાખી કમ્પ્લીટ. જુઓ તમે ખાલી આપણી ફિટિંગ એક નંબર છે ને, કોમેન્ટ જરૂરથી કરજો. અને ભરતભાઈ મકાનની લાઈન ફિટિંગનું કામ કરી નાખ્યું આજ કમ્પ્લીટ. તો નાહી ધોઈને થઈ ગયા એકદમ ફ્રેશ અને બની ગયા એકદમ ઘોઘરા જેવા. અને આપણે જવાનું આહિર સમાજવાડીમાં જમણવાર છે ત્યાં આપણે બાઇક લઈને જઈશું આહિર સમાજવાડીમાં. ચલો ચલતે હે. પછી તો પહોંચી આવ્યા આપણે આહિર સમાજવાડીમાં અને પબ્લિકનું કોઈ માપ નતો. જુઓ તમે ખાલી, હા ભાઈ ઘરે જાય ને આપણે અહીં હવે આવ્યા અહીં ખાવા. જુઓ તમે ખાલી, તો આપણે લઈ લીધું ડીશ, લઈ લીધી ડીશ, આપણે મંડી ગયા બધા મિત્રો ડીશ લઈને ખાવા માટે. ના છે બધી ભૂખની બહાર હું જે દોડી જાય ગમે એમાંથી. આ જો આ ભાઈ વિશનભાઈ. પછી આપણે પહોંચીએ વાડીએ અને કરી નાખ્યો પંપ ખવે, અને કારણ કે આપણે જવાનું પંપ પહોંચાડવા, આ પછી છે દવા, આપણે જવાનું બીજી વાડી પંપ પહોંચાડવા માટે. પછી તો પહોંચીએ આપણે તલમાં અને પંપ પહોંચાડી દીધો છે. અને આ બાજુ વાસણભાઈ સાંટે છે દવા, અને દવા શેની છે એ પણ તમને કહું. તલમાં છે મચ્છરનો બહુ ત્રાસ, પાનમાં ટીંડા ટીંડા કરી કરીને જારી કરી નાખે, એટલા માટે આપણે છાંટી છે તલમાં દવા, કારણ કે તલનો વિકાસ નથી થતું, મચ્છર ખાઈ જાય તલને એટલે. તો વાસણભાઈ છાંટે છે દવા આ બાજુ. અને આ છે આપણા તલ. પછી આપણે આવી ગયા એરંડામાં. એરંડામાં કેમ આવ્યા એ પણ તમને કહું. આ જો શું છે, પાણી ચાલુ છે ને આપણે વારવાનું છે એરંડામાં પાણી.
પાવડો કરી નાખ્યો. હવે ચાલો આગળ જઈએ. હવે પાણી કઈ જગ્યાએ ચાલુ હોય. આ છે આપણે એરંડા. આમાં હાલવું પણ બહુ મુશ્કેલ છે હો, કારણ કે હાઈટ તો ક્યાંય પડી એની. બાજુ ધોરિયામાં પાણી જાય રહ્યો, હજુ આગળ આમ પાણી જાય છે. તો આપણે આગળ જઈએ, પણ આમ નીચેથી ગળકું ગળકું પડશે આમાં. કેમ બાકી ક્યાંય પડ્યા છે ને? આગળ પાણી ચાલુ હોય, આગળ એને જાય છે. આ છે આપણે એંડા અને આપણે વારસો આમાં પાણી થોડીક વારશું, પછી તો પાવડો રે વાર છે રહ્યો. આપણે થોડીક વારો ને હવે સાંજ પડવા આવી ગઈ છે હવે થોડી. હમણાં સાંજ પડી જશે તો વ્લોગમાં બન્યા રહે, કારણ કે આમાં મોબાઈલ હાથમાં હોય તો હાલવું હલાય એમ નથી. આમ જુઓ તો આપણે આગળ આગળ જઈ રહ્યા છીએ, કારણ કોઈક જંગલમાં આવી ગઈ એવી ફિલિંગ આવે આપણે. તો પાણી તો એંડામાં રેઢું હાલશે રહ્યું. આપણે પાવડો રાખી દીધો છે હોન્ડામાં, આપણે જવાનું છે વાડીએ. એંડામાં પાણી હવે પોતે હાલશે રહ્યું રેઢા રાજ. પછી તો પછી આપણે રસ્તા વચ્ચે એક તળાવ આવે, બે સાઈડ તળાવ અને વચ્ચે રસ્તો, અને એમાં સાંજનો નજારો એક નંબર જ આવ્યો. સૂર્યાસ્ત થઈ ગયો છે અને તળાવનો નજારો એક નંબર આવે છે. જુઓ તમે ખાલી, કુદરત કા અદ્ભુત કરિશ્મા હૈ ये ભાઈ. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી આવ્યા છીએ વાડીએ. આ બાજુ ચરો વાઢવાનો આપણે થોડોક બસ. એને આ બાજુ પ્રવીણભાઈની એન્ટ્રી થઈ ગઈ, એટલે ટ્રેક્ટરનો અવાજ આવતો હશે. અને આપણે ખાલી ચરો ઘર લઈ જવાનો છે. અને આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. અને હજી સુધી અમારા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી જાઓ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને અમારા વિડીયોને લાઈક કરી નાખજો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ એક નવા વ્લોગ સાથે. જય મુરલીધર, જય માતાજી.